અને આ ઓલું બીજું એક patient આવ્યું અત્યારે રેખાબેન વાળું કે સાંભળ મારી વાત આની વાત પૂરી કરી લે અને આમાં intensive અને આમાં જે ને છવીસ CRP અને જરાક અક્ષર કર નાખ્યા ઓમાં હા કર હા હા હવે બે હવે ઓલું બીજું એક અત્યારે આવ્યું હમણાં રેખાબેન વાળું patient હા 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 એનું રેખાબેન વિજય બેન bold કરવા એમાં એમાં કયું પેકેજ રાખવું ક્રિટિકલ critical ને આમાં કઈ cardiac બતાવ્યું એટલે પેલો x-ray ની x-ray છે ને x-ray actually ઈ તો જોઈએ આપણે પણ તો એવું હોય તો એક છે ને બનાવી નાખો ને એક બનાવી નાખો ચાલો બનાવી નાખો એક કામ કરો એક,